શરૂ થયેલી કોંગ્રેસની જન આકર્ષ રેલી આજે સાબરકાંઠાના હિંમતનગર ખાતે પહોંચી હતી જ્યાં સાબરકાંઠાના હિંમતનગર ખાતે મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો અને ઠેકેદારો તેમજ આગેવાનો જોડાયા હતા સાથોસાથ આ રેલી દરમિયાન પોલીસ પરિવારની મહિલાઓએ વિરોધ પણ કર્યો હતો જોકે કોંગ્રેસે જન આક્રોશ રેલી દરમિયાન સ્થાનિક કક્ષાએ ખેડૂતો પશુપાલકો સહિત અન્ય વિવિધ મુદ્દાઓ મામલે પણ રજૂઆતો કરાઈ હતી સાબરકાંઠાના હિંમતનગરમાં છેલ્લા કેટલાક સમયથી હુડાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે આજે જન આક્રોશ રેલીએ પશુપાલકો ખેડૂતો સહિત સ્થાનિક કક્ષાઓના મુદ્દા સાથે પણ રજૂઆતો કરી હતી સાથોસાથ ખેડૂતોના ટેકાના ભાવે મગફળી લેવા જેવી બાબતોની રજૂઆત કરી રોજગારી અને યુવા મામલે પણ રજૂઆત થઈ હતી તેમજ ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં થઈ રહેલા અન્યાય મામલે સરકારને જાગૃત કરવા રજૂઆત કરી છે ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલી જન આક્રોશ રેલી આજે સાબરકાંઠાના હિંમતનગર આવી છે જ્યાં હિંમતનગરના ગુજરાત કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા સહિત પ્રદેશ પ્રમુખ અને ટેકેદારો તેમજ આગેવાનો જોડાયા હતા ન્યાય એના સંપૂર્ણ દેવા માફી થાય ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર મળે ફિક્સ પગાર કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ થાય ગુજરાતની ગૃહિણીઓને મોંઘવારીમાંથી રાહત મળે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે કથળી ગઈ છે બેન દીકરીઓની સલામતી નથી ખુલ્લામ દારૂ ને ડ્રગ્સના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે ગુંડાઓ ખુલ્લામ જાહેરમાં હથિયારો સાથે હત્યાઓ કરી રહ્યા છે તમામ વર્ગ વિસ્તારના લોકો પરેશાન છે ત્યારે એના અવાજને બુલંદ કરવા માટે એની તકલીફો દર્દ પીડાને વાચા આપવા માટે અને આ ગુજરાતીઓના હક અધિકારની લડાઈ લડવાના સંકલ્પ સાથે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એકવીસ તારીખે ઢીમા ધરણીધર ભગવાનના ધામમાંથી આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે આજે પાંચમો દિવસ છે હિંમતનગર પ્રાંતિ તલોદ વિસ્તારમાં આ યાત્રા આજે ભ્રમણ કરવાની છે દરેક વિસ્તારના સ્થાનિક જે પ્રશ્નો છે જે સમસ્યાઓ છે લોકોની રજૂઆતો છે એ અમે સાંભળી રહ્યા છે લોકોની સાથે સંવાદ કરી રહ્યા છે જે વિકાસના નામે બણગા ફૂંકવામાં આવે છે એની સાચી હકીકતો જોઈ રહ્યા છે અને એ પ્રજાનો અવાજ બુલન કરી અને સડકથી લઈને સંસદ સુધી લડવાના સંકલ્પ સાથે આ જનાક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે અનેક જગ્યાએ ખેડૂતોએ પોતાની આપવીતી રજૂ કરી છે મહિલાઓએ દારૂ ને ડ્રગ્સને કારણે યુવાધન બરબાદ થાય છે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થાય છે દર્દ વ્યક્ત કર્યું છે નાના વેપારીઓ હોય એણે જીએસટી અધિકારી રાત સામે અનેક ફરિયાદો કરી છે ભ્રષ્ટાચારના અનેક દાખલાઓ જોવા મળ્યા છે આદિવાસી વિસ્તારમાં જાતિના દાખલાના પ્રશ્નો જળ જંગલ જમીનના દાવાઓ પેન્ડિંગ છે એની રજૂઆત અને ચારે તરફ જે પ્રજા ત્રસ છે એ પ્રશ્નો આ યાત્રામાં આવી રહ્યા છે ને પ્રશ્નો આવનારા દિવસોમાં અમે ઉઠાવીશું લડીશું ને લોકોને ન્યાય અપાવીશું જે પ્રકારે અમે યાત્રા જેટલા માટે કરી છે કે અમે જન જન સુધી પહોંચી શકીએ દરેક શહેરમાં દરેક તાલુકામાં વચ્ચે આવતા બધા જ ગામના લોકોને મળી શકીએ કોઈ જાહેર સભાના સ્વરૂપમાં હજારો લોકોને ભેગા કરીને ભાષણ કરી શકાય પણ યાત્રાનો હેતુ જ એ છે કે અમે આખા ગુજરાતમાં પાંચ ઝોનમાં એટલે કે પાંચ તબક્કામાં આ યાત્રા કરવાના છે આ ઉત્તર ગુજરાતનો પહેલો તબક્કો છે જેમાં આઠ જિલ્લાના બધા વિસ્તારોને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે એકવીસ તારીખથી શરૂ કરીને ત્રણ તારીખે જ્યારે એની પૂર્ણાહુતિ થશે તો લગભગ અગિયારસો કિલોમીટરની આ યાત્રા ખાલી ઉત્તર ગુજરાતમાં થવાની છે એટલે અમારો આ યાત્રાનો હેતુ અત્યારે કોઈ ચૂંટણી નથી કોઈ મત નથી લેવાના કોઈ સરકાર પણ નથી બદલવાની પણ પ્રજાના જે પ્રશ્નો છે તકલીફ છે પીડા છે એ જાણી સાંભળીને એના માટે લડત લડવાના સંકલ્પ સાથે યાત્રા કરી છે આ યાત્રા એકવીસ તારીખે શરૂ થઈને ત્રણ તારીખે બેચરાજીમાં પૂર્ણ થવાની છે અને આવી જ યાત્રાઓ ગુજરાતમાં પાંચ તબક્કામાં થવાની છે એ દરેક વિસ્તારમાં રોજ અલગ અલગ આગેવાનો પણ આમાં જોડાશે અલગ અલગ વિસ્તારના આગેવાનો પણ જોડાશે ખાસ કરીને હું ને અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ અમે બંને યાત્રામાં

કદાચ હું માનું છું કે એવી તાત્કાલિક કોઈ જરૂરિયાત પણ નહોતી તેમ છતાં કોઈ ચોક્કસ રાજકીય એજન્ડા સાથે ગુજરાતમાં એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી ચાર નવેમ્બરથી જાહેરાત થઈ અને બે હજાર બેની જે મતદાર યાદી હતી એના આધારે ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી પણ આપણે બધાએ જોયું કે છેલ્લા થોડા દિવસોમાં જે રીતે સરકારી તંત્રની કો એના તૈયારીનો અભાવ એની જાણકારીનો અભાવને કારણે આખા ગુજરાતમાં એસઆઈઆરની પ્રવૃત્તિના કારણે કારણે અરાજકતા ફેલાઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે અનેક ગરીબ સામાન્ય લોકો પાસે જે પુરાવા માંગવામાં આવે છે એ પુરાવા મેળવવા માટે લોકો દર દર ઓફિસોમાં ભટકી રહ્યા છે બે હજાર બેની જે યાદી છે એમાં પણ અનેક લોકો વર્ષોથી અહીંયા વસવાટ કરે છે મત આપે છે એમના નામો પણ નથી અને એ યાદી પણ ડ્રાફ્ટ યાદી છે એવું કહેવામાં આવે છે અને જે કામનું પ્રેશર આપવામાં આવે છે એના કારણે આપણે જોયું કે થોડા દિવસોમાં એ તાપીમાં બીએલઓનું મૃત્યુ થયું વડોદરામાં મૃત્યુ થયું અમદાવાદમાં મૃત્યુ થયું ખેડામાં થયો એ ગીર સોમનાથમાં શિક્ષકે આત્મહત્યા કરવી પડી એટલે જે બીએલો પર માનસિક ત્રાસ તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યો છે એટલે એક બાજુ મતદારો હેરાન થાય છે એક બાજુ આ બીએલોની કામગીરી કરનારો કર્મચારી આજે મુખમાં જઈ રહ્યો છે આત્મહત્યા કરી રહ્યો છે ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે આજે જે રિપોર્ટ આવ્યો છે એ મુજબ આટલા દિવસો થયા આજે પચીસ તારીખ થઈ હવે દસ દિવસ કરતાં ઓછો સમય બાકી છે તેમ છતાં હજુ પચાસ ટકા મતદારોના ફોર્મ જમા થયા છે અને એથી પણ ગંભીર બાબત જે ધ્યાનમાં આવી છે કે સડસઠ લાખ જેટલા મતદારોના ફોર્મ જે જમા થયા છે એ કોઈ પણ ચકાસણી વગર પુરાવા વગર જમા કરવામાં આવ્યા છે એટલે કે બે હજાર બેની ની યાદીમાં જેના નામ નથી એવા સડસઠ લાખ લોકોના ફોર્મ અત્યારે જમા થયા છે એટલે આ બહુ મોટું એક રાજકીય ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે ત્યારે અમે સરકાર પાસે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છીએ કે શું કામ આટલી ઉતાવળ કરો છો શું કામ ડીએલોનો માનસિક ત્રાસ આપો છો શું કામ એના મોત માટે જવાબદાર બનો છો શું કામ મતદારોને રજડાવો છો તમારે જો એસઆઈઆરની કામગીરી પારદર્શક રીતે સાચી ને સારી કરવી છે તો બે મહિનાનો આ ફોર્મ જમા કરવાનો સમય વધારો તમે જે ચોથી ડિસેમ્બર ડેડલાઈન રાખી છે એના બદલે ફેબ્રુઆરી સુના અંત સુધીની ડેડલાઈન રાખો તો સારી રીતે અસાયણની કામગીરી થશે સાચી મતદાર યાદી બનશે મતદારોને તકલીફ નહીં પડે અને જે બીએલઓના મોત થઈ રહ્યા છે એ બીએલઓને એમના પરિવારને પણ તકલીફ નહીં થાય એટલે ઇલેક્શન ઓફ કમિશન ઓફ ઇન્ડિયા પાસે માગણી કરીએ છીએ કે આશાયા ની કામગીરીનો સમયગાળો વધારો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પાલનપુરના ઢીમા ખાતેથી જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ યાત્રા એકવીસ નવેમ્બરથી ત્રીજી ડિસેમ્બર સુધી ચાલવાની છે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં લગભગ હજારેક કિલોમીટરનો પ્રવાસ આ યાત્રા દ્વારા અમે કરવાના છે આજે યાત્રાનો પાંચમો દિવસ છે અને આ જનક્રોશ યાત્રાનું મુખ્ય કારણ એ જ છે કે હાલમાં તમે જુઓ છો કે ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂત આજે તારાજ થઈ ગયો છે ખેડૂત આજે બેઠો થઈ શકે એવી પરિસ્થિતિમાં નથી ત્યારે અમારી મુખ્ય માગણી એ છે કે ખેડૂતોનું સંપૂર્ણ ધિરાણ માફ થવું જોઈએ આજે જે દસ હજાર કરોડનું પેકેજ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે એ મશ્કરી સમાન છે વીઘે ફક્ત ત્રણ હજાર પાંચસો જેટલી સહાય મળી શકે એવી એમાં જોગવાઈ છે એની સામે ખેડૂતને પચાસ હજાર રૂપિયા તો વીઘે નુકસાન થયું છે એટલે ખેડૂતને બેઠો કરવો હોય તેનું ધિરાણ માફ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી સાથે સાથે અમે ગઈકાલે અંબાજી મુકામેથી શરૂઆત કરી હતી ચોથા દિવસની તો અંબાજીમાં જે પ્રકારે કોરિડોરના નામે જે ડિમોલ્યુશન થયું છે લોકોના બે ધંધા રોજગાર બંધ કરી દેવામાં આવ્યા છે લોકોના ઘરો તોડી નાખવામાં આવ્યા છે એ લોકોનો પણ આક્રોશ હતો એ એને પણ અમે સાંભળ્યો એ લોકોને પણ ન્યાય આપવાની વાત કરી છે ત્યારબાદ અમારી ખેરોજ ખાતે સભા હતી તો ત્યાં નરેગા યોજનામાં જે પોસીનામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને કાગળ પર કામો થઈ રહ્યા છે એની રજૂઆત આવી ત્યારબાદ અમારી ખેડબ્રહ્મા ખાતે જે સભા હતી તો ખેડબ્રહ્મા સભામાં બી ખેડો જે ડેમ છે એમાંથી જે સ્થાનિક લોકોને પાણી નથી મળતું એની રજૂઆત આવી કંથાપુરામાં જે જીઆઈડીસીનું નિર્માણ થયું છે એમાં બસો વર્ષથી રહેતા બસો જેટલા કુટુંબને અસર થાય એવી છે તો એને એ લોકોના ઘર તોડી પાડવાની પણ વાત છે એની પણ રજૂઆત આવી એટલે સ્વાભાવિક છે કે લોકોમાં આક્રોશ છે પણ લોકો સરકાર સુધી પહોંચી શકતા નથી તમે ગઈકાલનો જ દાખલો હું તમને આપીશ અંકલેશ્વરમાં અનાજ નહોતું મળતું એ પરિવાર ફરિયાદ કરીને અંકલેશ્વરમાં થાકી ગયો છેલ્લે એણે ગાંધીનગર સુધી લાંબા થવું પડ્યું તાણે વિસ્પાન કરવું પડ્યું ઝેર પીવું પડ્યું આટલી સરકારોશ યાત્રા થકી પહોંચાડવા માટે અમે આ યાત્રા લઈને નીકળ્યા છે જ્યારે જ્યારે પેમેન્ટની વાત આવે તો પેમેન્ટની વાત આવે ત્યારે અધિકારી પાસે જ હોય છે એટલે કોન્ટ્રાક્ટરને અધિકારી મળેલા હોય તો જ આ કૌભાંડ થઈ શકે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર મહાવીરનગર વિસ્તારમાં જન આક્રોશ રેલીનો વિરોધ જોવા મળી રહ્યો હતો પોલીસ પરિવાર મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો જન આક્રોશ રેલીમાં જિગ્નેશ મેવાની હાય હાયના નારા લાગ્યા હતા મહાવીરનગર વિસ્તારમાં મહિલાઓ દ્વારા યાત્રા રોકી ચક્કાજામ કરાયો હતો કોંગ્રેસી કાર્યકરો સાથે ઝપાઝપી થઈ હતી મહિલાઓ ભારે આક્રોશ સાથે રેલી યોજી હતી જિગ્નેશ મેવાની વિલાસ સામે પોલીસ પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે યાત્રામાં જિગ્નેશ મેવાની ગેનીબેન ઠાકોર ગેરહાજર રહ્યા હતા હિંમતનગર મહાવીરનગર જન આક્રોશ રેલીનો વિરોધ જોવા મળી રહ્યો હતો પોલીસ પરિવાર મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો જન આક્રોશ રેલીમાં જીગ્નેશ મેવાની હાય હાય ના નારા લગાવવામાં આવ્યા હતા મહાવીર નગર વિસ્તારમાં મહિલાઓ દ્વારા યાત્રા રોકી ચક્કાજામ કરાયો હતો કોંગ્રેસી કાર્યકરો સાથે ઝપાઝપી પણ થઈ હતી આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે પોલીસ પરિવારની મહિલાઓ છે જે મહાવીરનગર નગર વિસ્તારમાં ચક્કાજામ કરી રહી છે પોલીસ બધા પરિવાર છે આ અને જિગ્નેશ મેવાણી અને જે બિબેશ વર્તન છે બિબેશ વર્તનમાં એમને જે પોલીસ પટ્ટા ઉતારવાની વાત નહીં છે બી વસ્તુ વાતો છે અત્યારે હાલ એ વાત એમને કરવી જ ના જોઈએ અમારે કોંગ્રેસ પાર્ટીથી કોઈ વિરોધ નથી જે પોલીસ પરિવાર વિશે વારંવાર આવી રજૂઆત કરે છે વારંવાર આવું બેબ વર્તન કરે છે એ વ્યાજબી નથી અને હવે આનું અમે સોલ્યુશન માગીએ છીએ અને જાહેરમાં એ માફી માગે તો અમે એનું કરવા દઈએ છીએ મોહન વિરોધ દર્શાવે છે વસ્તુ નથી કરેલી પણ માત્ર ને માત્ર અમે એટલું જ કહેવા માગીએ છીએ પટ્ટા અને ટોપી ઉતારવાની વાતો કરે છે પરિવાર જોતા નથી અને દિવાળી હોય હોય તહેવાર કલાક નોકરી કરીને પોલીસ પરિવાર છોકરાઓનું પરિવાર જોડાયેલો હોય છે છતાં એ લોકો પોલીસ પરિવારમાં વારંવાર આવી કુત્યા કરે છે એટલે પોલીસ પરિવારમાં એમનો વિરોધ કરે છે સખલ વિરોધ કરે છે રેલી રોકવાની પ્લાનિંગ અમારા પણ એમણે જે રીતે કુત કર્યું છે એ લોકો માનવા તૈયાર નથી

પોલીસ પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે જે જિગ્નેશભાઈએ જે શબ્દો વાપર્યા એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ એ ખોટું છે અમને એ વાતથી વિરોધ છે અમે એના માટે અહીં આવ્યા છીએ આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે